આવતીકાલે બાવીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ કેવડીયા ખાતે આદિવાસી જન આંદોલન બાબતે આપ ધારાસભ્ય ચૈતર વસાવે સોશિયલ મીડિયા થકી શું કહ્યું, સાંભળો આ વિડીયોના માધ્યમથી.
જોહાર, જય આદિવાસી. જે જે લોકોની નર્મદા પરિયોજનામાં, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, સરકારી ભવનો, આવાસો, રોડ, રસ્તા અને પ્રોજેક્ટોમાં જમીનો ગઈ છે, એ લોકો આજે પણ પોતાના મૂળ ગામમાં રહે છે. પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ પ્રોજેક્ટ ઝાંખો ના પડે એટલા માટે ત્યાંના મૂળ માલિકો આદિવાસીઓના ઝૂંપડા તોડવામાં આવે છે. ત્યારે એમના વિરોધમાં આવતીકાલે કેવડિયા ખાતે, આવતીકાલે બાવીસ મે ગુરુવારના રોજ કેવડિયા ખાતે જૂના હેલીપેડ ગ્રાઉન્ડ પર દસ કલાકે આપણે સૌએ ઉપસ્થિત થવાનું છે. ત્યાં ભેગા મળીને આપણે આવેદનપત્ર આપવા જવાનું હોય. સમાજના તમામ શુભચિંતકોને ત્યાં પોતાની રીતે પહોંચી જવા હું અપીલ કરું છું. પ્રશાસન પર પરવાનગી આપણે માંગી છે, છતાં પ્રશાસન પરવાનગી આપે કે નહીં આપે, આપણે સૌએ ત્યાં પહોંચીને આપણી ન્યાયની માંગ આપણે કરવાની છે. જોહાર, જય આદિવાસી.